નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. હ્યુમેનિટી ગ્રુપ ઓફ navsari દ્વારા જન્માષ્ટમીના શુભ દિવસે રિકેનભાઈ જગુભાઈ આહિરના સહયોગથી navsari વિસ્તારના ગરીબ બાળકોને પફનો નાસ્તો કરાવી તહેવારની ઉજવણી કરાઈ હતી. વાંસદાની પ્રતાપ હાઈસ્કૂલના પ્રાથમિક વિભાગમાં જન્માષ્ટમીના તહેવારની ધામધૂમથી ઉજવણી કરાઈ. વાંસદા તાલુકા કેળવણી મંડળ સંચાલિત પ્રતાપ હાઈસ્કૂલ વાંસદાના પ્રાથમિક વિભાગમાં તારીખ 28/8/24ના રોજ જન્માષ્ટમીના તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. બાળકોએ દરેક તહેવારનું મહત્વ સમજે તેમજ તહેવારોમાં ઉત્સાહભેર ભાગ લેતા કેળવાય તે માટે શાળામાં જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. એર્નાડે ફાઉન્ડેશને આછવણીમાં વિશ્વ જળ સપ્તાહની ઉજવણી કરી. સંસ્થાના સીઈઓ નીલા મહુવાકર, કોઓર્ડિનેટર મનીષાબેનના માર્ગદર્શનમાં આછવણી બંધાડ ફળિયાની પ્રાથમિક શાળા વિસ્તારમાં વિશ્વ જળ સપ્તાહની ગ્રામજનો સાથે ઉજવણી કરવામાં આવી. ચીખલી તાલુકાના ફડવેલથી અંબાજ રોડ પર શામળાદેવ ફળિયામાં નીલગીરીનું મસમોટું વૃક્ષ ધરાશયી થવાની ઘટના યથાવત. ચીખલી તાલુકાના ફડવેલ ગામથી અંબાજ તરફ જતા રસ્તા પર શામળાદેવ ફળિયા વિસ્તારમાં મસમોટું નીલગીરીનું વૃક્ષ ધરાશયી થવાની ઘટના વારંવાર બને છે. ત્યારે આજરોજ સવારે 11 વાગ્યાની આસપાસ મસમોટું નીલગીરીનું વૃક્ષ ધરાશયી થતાં રસ્તો બ્લોક થઈ ગયો હતો, જેને પગલે લોકોએ 4 કિલોમીટરનો ચકરાવો લેવો પડ્યો હતો. પ્રાકૃતિક ખેતી જાગૃતિ કાર્યક્રમ કેવીકે navsari ખાતે યોજાયો. ઝેરના અવશેષો મુક્ત ખેત પેદાશો, અન્ન, શાકભાજી અને ફળફળાદી પેદા કરવા, ખેડૂતોના આર્થિક ખર્ચ ઘટાડવા, જમીનની ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતા વધારવા, ભૂગર્ભ જળને દૂષિત થતું અટકાવવા અને પર્યાવરણને સુરક્ષિત રાખવાના ઉમદા હેતુથી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર navsari ખાતે સાબાસ ઉમરપાડા સંસ્થાના સહયોગ દ્વારા navsari જિલ્લાના વાંસદા, ખેરગામ અને ચીખલી તાલુકાના વિવિધ ગામોના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગેની માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું.
Navsari Vijalpor નગરપાલિકામાં પૂરના પાણી ઓસર્યા બાદ સઘન સાફ સફાઈની કામગીરી હાથ ધરાઈ. નવસારી જિલ્લામાં પૂરના પાણી ઓસરતા વિવિધ જગ્યાઓ પર રોગચાળો ન ફાટે તેની તકેદારી રાખી નવસારી વિજલપોર નગરપાલિકામાં સઘન સાફ સફાઈ અને જંતુનાશકનો છંટકાવની કામગીરી હાથ ધરાઈ છે. શેઠ એચસી પારેખ નવસારી હાઈસ્કૂલની સિદ્ધિ. SB Gada College Arts and PK Patel College of Commerce, Navsari આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત આઈક્યુએસી દ્વારા તારીખ 28/8/24 બુધવારના રોજ વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ધોરણ 11-12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં નિબંધ લેખન સ્પર્ધામાં ભાવના શાંતિલાલ સુથાર તૃતીય ક્રમ, વક્તૃત્વ સ્પર્ધામાં આલિયા બાનુ સમીર શેખ જેમણે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે અને ચિત્ર સ્પર્ધામાં પટેલ પાર્થ અનિલભાઈ જેમણે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો છે. આ વિદ્યાર્થીઓએ રોકડ રકમ તેમજ સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું છે. નવસારીના નિવૃત્ત એન્જિનિયરને પૈસા કમાવવાની લાલચમાં 1.73 કરોડ ગુમાવ્યા. બજારમાં રોકાણ કરવાનું કહીને એન્ડ્રોઇડ એપ ડાઉનલોડ કરાવી 1.75 કરોડમાં નવડાવનાર સાત એકાઉન્ટ ધારકો સામે ફરિયાદ નોંધાઈ. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલે આલીપોર ગામે હોટલના પાર્કિંગમાંથી દારૂ ભરેલ કન્ટેનર ઝડપી પાડી રૂપિયા 33.49 લાખનો વિદેશી દારૂના જથ્થા સાથે એકની ધરપકડ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. ચીખલી બસ સ્ટેન્ડમાં બસ નીકળવાના માર્ગ પર મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સલામત સવારી અને એસટી અમારીના સ્લોગન વચ્ચે બસ સ્ટેન્ડ પરથી બસ ઉપાડવાની સાથે જ બસના ટાયર ખાડામાં પડતા મુસાફરોને અસલામતીનો અહેસાસ થતો હશે, ત્યારે એસટી નિગમના અધિકારીઓને બસ સ્ટેન્ડ આ મસમોટા ખાડાઓ પૂરવાની ફુરસદ મળશે ખરી?
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાહનોમાં ચોરખાનું બનાવી દારૂનો જથ્થો લઈ જતા બુટલેગરોને ઝડપી પાડતી નવસારી પોલીસ. છેલ્લા એક મહિનામાં નવસારી એલસીબી પોલીસે એક 407 ટેમ્પો અને બે કારમાં ચોરખાનું બનાવી દારૂ લઈ જતા બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. જ્યારે ગણદેવી અને ચીખલી પોલીસે ટેમ્પોમાં ચોરખાનું બનાવી દારૂ લઈ જવાતો જથ્થો ઝડપી પાડ્યો છે. બુટલેગરો દ્વારા કોઈપણ હિસાબે ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે અવનવા નુસ્ખાઓ અજમાવવામાં આવતા હોય છે, પરંતુ આવા નુસ્ખાઓને નવસારી પોલીસ કામયાબ થવા દેતી નથી. ચીખલી બસ સ્ટેન્ડમાં મહાકાય હોર્ડિંગ્સ ગમે ત્યારે પડી જાય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યું છે, ત્યારે કોઈ જાનહાનિ થાય તે પૂર્વે એસટી તંત્ર દ્વારા ગંભીરતા દાખવવામાં આવે તે ખૂબ જ જરૂરી બન્યું છે. ખેરગામમાં તાલુકા કક્ષાનો યુવા ઉત્સવ ઉજવાયો. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર પ્રેરિત જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી તેમજ જનતા માધ્યમિક શાળા ખેરગામના સહયોગથી ખેરગામ તાલુકા કક્ષાનો યુવા મહોત્સવ તારીખ 29/8 એટલે કે આજ રોજ જનતા માધ્યમિક શાળા સંકુલમાં યોજાયો હતો. તાપમાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 30.5 અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન 25.6 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 91% જ્યારે સાંજે 83% રહ્યું હતું. હવાની ગતિ 11.8 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।